ભાભર તાલુકાની ચેમ્બુવા માઇનોર કેનાલમાં પાણી પૂરતું ન મળતા ખેડૂતો બન્યા ઉગ્ર. ભાભર તાલુકાની ચેમ્બુવા માઇનોર કેનાલમાં પૂરતું પાણી ન મળતા આજે મોટી સંખ્યામાં ખેડૂતો કેનાલ ઉપર એકઠા થઈને પૂરતું પાણી ન મળે તો ચૂંટણીનો બહિષ્કાર કરવાના સૂત્રોચ્ચાર કર્યા હતા. વધુમાં ખેડૂતોએ જણાવ્યું હતું કે કેટલાક ખેડૂતો આગળથી કેનાલનું પાણી બોરવેલમાં ઉતારીને પાણીનો બગાડ કરી રહ્યા છે, જેથી અમારા ચેમ્બુઆ, અબાળા, નેસડા અને વડાણા એમ ચાર ગામોના ખેડૂતોને પિયત માટે લાખોનો ખર્ચો કર્યા પણ પાણી પહોંચતું નથી, જેથી જવાબદાર તંત્ર દ્વારા યોગ્ય ઘટતું કરીને કેનાલોમાં પાણી પહોંચતું કરવા માંગ કરાઈ.
મારું નામ પટેલ જીવરાજભાઈ અમરાજભાઈ, ગામ ચેમ્બુઆ. અમારે આજે આ કેનાલ આવી અહીંયાથી કરી અને શરૂઆતના બે વાર પાણી આવ્યું અને અત્યારે વડાણામાં એંસી લાખનો ખર્ચો કરેલો છે, ચેમ્બુઆમાં સાઠ સિત્તેર લાખનો ખર્ચો કરેલો છે, મશીનોનો, લાઈનોનો. એટલે બે વારમાં લાલચમાં પાડી અને ખર્ચા કરાવી દીધા. છતાં એની કેનાલ છે, છતાં હવે પાણી ક્યાં હવે વેડફાય છે એ અમને કંઈ ખબર નથી. એ સાહેબને જવાબદારી રહેશે અને જે પાણી વેડફાતો હોય એ બંધ કરે અથવા અમને કેનાલ હવે જે પાણી વધારે વપરાશ થઈ ગયો હોય અને ખેડૂતો વધારે જાગૃત થયા હોય પાવાવાળા, તો અમને નવી કેનાલ આલે અને મોટી કેનાલ કરીને પહોંચાડે. અમારે ચાર ચાર કિલોમીટર અહીંથી કરી અને વડાણા અને અહીંથી કરીને આ ચેબુઆનું ફાંટિયું અમે આપણને ગોંડે ઠેઠ જાય છે તો બબે કિલોમીટરના ફાંટીઓ છે, એમાં સાટો પાણી આવતો નથી અને અમારી ખેતીઓ બગડે છે અને ખેડૂતો ખૂબ હેરાન થાય છે અને પાણીની ખૂબ તકલીફ છે.
આ નવી
ખૂબ ખૂબ આભાર.
હું નેસડા માળી સોમાજી કાળાજી માળી બોલું છું. અત્રે ઉપસ્થિત જણાવું છું કે અત્યારે અમે ચાર ગામના નેસડા, ચેમ્બુઆ, અ, અબાસણા અને વડોણા ચાર ગામના એકત્રિત ખેડૂતો ભેગા થઈ આ સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ. અમારે આ છેલ્લા પાંચ વર્ષથી પાણી બિલકુલ મળતું નથી. આખી રાત ઉજાગરા કરો છો, રાતે ભફોડમ હોઈ રહ્યો છો, સવારમાં બિલકુલ છોટો પાણી મળતું નથી. તો જવાબદારી સરકારશ્રીની રહેશે. અત્યારે જો ઇલેક્શન ટાણું આ જા- ચૂંટણી જાહેર થઈ ચૂકી છે, જો અત્યારે તમે અમને પાણીની વ્યવસ્થા નહીં કરો તો અમે ચાર ગામમાં સદંતર વોટનો બહિષ્કાર કરીશું. વંદે માતરમ, જય ભારત.
સરકારશ્રીને આ ચૂંટણીઓ આવી, પણ હવે અમે ચૂંટણીમાં ચારે ચાર ગામ બિલકુલ બહિષ્કાર કરશે, કોઈ ચૂંટણીમાં બૂથ પણ નહીં આવવા જ્યાં આ ત્યાં સુધી અમારો નિકાલ નહીં આવે એવી અમારી ખાસ રજૂઆત છે. ચારે ચાર ગામના પ્રતિનિધિ તરીકે હું રજૂઆત કરું છું.
પંચાવન બોરામાં લાવી સાહેબ એ લોકો બોરા ઉતારે, બોરા ઉતારે.
હા, પંચાવન બોરામાં પાણી જાય છે અને બોરામાં ઉતારે, આવી રીતે ક્યાંથી પાણી પૂરું પડે?
તમે સાહેબ ધારો કરી.
હા, આ આ સરકારશ્રીની જવાબદારી છે, ખેડૂતોની નથી. સરકારને આવો કાનૂન કરી અને બધાને અધિકાર આલવો પડે. દરેકને પાણીનો હક છે. અમારે જમીનના પૈસા કપાણા છે, અમારા પણ અમારી જમીનો એમની બરબાદ થઈ ગઈ છે અને પૈસા અમે અમારી જમીનો કપાણી તો અમારે પાણી ના આવતો તો અમારે શું કરવાનું હવે? ખૂબ ખૂબ આભાર.